નથી દેખાડતા.
અહીંયા મરચું નથી, જો જો ઉડ્યું.
દોડ્યું દોડ્યું, આડો હાથ ફેર્યો હતો ને, આડો હાથ. અને કેટલો વરસાદ આવે! વાવ, સો બ્યુટીફુલ, મસ્ત સનિયાડો. હર મહાદેવ, જય દ્વારકાધીશ. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ભાઈ.
બરાબર.
અત્યારે વાગ્યા છે સાડા અગિયાર ને સાડા અગિયાર વાગે વ્લોગ શરૂ. સાડા અગિયાર આમાં કેમ સાડા અગિયાર થયા? બાકી અત્યારે વાગી ગયા છે પાંચ ને પાંચ વાગે આપણો બ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારે ખાતર વાવવા ગયો હતો તો ખાતર વાવી દીધું છે કમ્પ્લીટ, ને હવે બીજી જગ્યાએ વાવવા જવાનો છું. એ મારા દાદાને ત્યાં જવાનો છું. અને બસ શું કરો?
હું તો મરચું ભેળવું છું તેલ.
મરસું ભેળાવે છે ને તું
હું લહણ મરચા કરું છું.
લહણવાળા મરસા. તું નાનું કામ કરે, બા મોટું કામ કરે.
હું બાર મહિનાનું કરું છું જો.
તું કેટલા દિન?
હું અઠવાડિયાનું.
તું અઠવાડિયાનું? અઠવાડિયું નહીં હાલતું હોય, ચાલે
હાલો એટલે
છે. તમે બાર મહિનાનું કામ કરો છો. આમાં શું હે?
મરસા
આવું મરસું એટલું બધું જ
એમાં થોડુંક એક બીજું ભીરું હોય.
એટલું જ છે, ટોપ માર્યું એટલું.
જસ્ટ મજા જો નથી દેખાડતા.
અહીંયા મરચું નથી, જો જો ઉડ્યું.
દોડ્યું દોડ્યું, આડો હાથ ફેર્યો હતો ને, આડો હાથ. હાલો મત હું મારા બાને પાણી ભરી દઉં અને
આખું મરસા પડશે આમ નથી કાંઈ ઓલું. બદામ આખું બળશે ને હમણાં થાશે નહીં મરચું.
વાહે થાય ને હવે તો સોપડ
થાવે તો થાવે તો વાહે.
આ અડાડ દઈશ ને મોઢે.
આમાં કાંક છે ખરું પણ બતાવ્યું નહીં.
કાંઈ નથી.
એમાં છે લહણ.
લહણ
હા.
કાક છે પણ કહેતા નથી. હાલ એ બધું મારે જાણે ક્યાં જવું છે. મારે અત્યારે વાવવા જવું છે ખાતર, તો મેં કીધું થોડું વીડિયો બનાવી લઉં. બાકી તો આવું નવું છે, જસ્ટ લાઈક. હાલ મિત્રો, ખાતર વાવવાનું શરૂ હતું ને ત્યાં જ વરસાદ આવી ગયો. આ જો આ દકા મખા ઢાક ગાલ તો વરસાદ આવી ગયો છે. અમે ખાતર વાવતા ને ત્યાં હજુ ઓછો માપે માપે આવ્યો. બાકી વાદળા તમને જોઈ જો આવ્યો એટલે હમણાં તમને સીધી માંડવી જ વરી દેવાની છે. કા દકા સીધી માંડવી જ વરી દેવાની ને ખાતર બાકી કા
હા, હા, ખાતર બાકી, પછી ખાતર વાવવાનું.
ખાતર વાવવાનું પછી પેલા શું વાવી દેવાનું?
હમ માંડવી.
માંડવી. કપાસિયા સોપા વાવણી કપાસિયા હોત સોંપી દઉં હું. તાર કેમ સોપાવા?
ના.
ના તારે હા લેતો જા.
હા
ના લેતો જા, લેતો જા, વાવી જ દેવી સીધું.
હા, તો લેતો આવું.
હા જોઈ જો મિત્રો, વરસાદ આવી ગયો શરૂ. એટલે ભાઈ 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 આમ તો ઓલા ડુંગરમાં કેવો જોરદાર પડે છે, આમાં મસ્ત દેખાય હો ભાઈ. વાદળા જોયું, વહેલા જાગતા હો, અત્યારે ખાતર વવરાવો હો.
તમારો તેરે ને
હાલો મિત્રો, જે થયું પછી આવી ગયો છે વરસાદ. તો હવે આપણું કામ અધૂરું રહે કે કેમ રહે, વિડીયોમાં બન્યા રહેજો. ઓ આવી ગયો આવી ગયો. હા હા હા, હું તો કહું દકા માંડવી લેતો હજે વરી દો, વાવી દેવી.
કપાઈ જાવ તો લેતો આવું.
અને કેટલો વરસાદ આવે! વાવ, સો બ્યુટીફુલ. ગીત ગા.
આમાં તો કર્યો એક વિડીયો ઉતારી દેવાનો.
લે લે લે, હું વિડીયો વાળા લાગુ છું? નહીં ઉતારી દઉં. વરસાદમાં એમ આવો. હવે હે ને હું મારે મારે સનેડો હોત ઢાંકી દઉં.
પડે
દકા કાગળ પડ્યો હોય લેતો જા.
હે એ ઓલું ખાતર ને પડી જાય.
કાગળ
હવે ગલુડું બેઠું
કાગળ ત્યાં ઢાંક્યું છે, હું ઢાંક્યું હોય શું ખબર. હા હાલો મિત્ર, હે આ ઓથારે બેઠું છે. તું તો ના. હાલો મિત્રો, હવે છે ને, અરે વરસાદ તો જો, હા હા જોઈજો, હમણાં વાવણી થઈ જાય ને આપણે હમણાં છે ને વાવતા હશું.
પતેરમાં બોલાવે જો એક પતેરમાં બોલાવે.
કોણ? અરે મખો. હાલો મિત્રો, મારો ફોન એ પલ્લે છે તો બાય બાય. સનેડો પીડ્યો રહ્યો પડામાં અને ધોધમાર વરસાદ આવી ગયો. દાદા પેલા વરસાદ ના છે એમને, હા પાણી હાલતા થઈ ગયા, જોયું? વાહ વાહ વાહ, મસ્ત. સનિયાડો પલ્લે હે, ખાતર પલ્લે હે થોડુંક.
અરે બિયારણ બોલે હે હોતો ઓપડા પીડ્યું.
ક્યાં હે બિયાર? એવું હે, હવે આવી જ દેવી. હાલો હા હા, શું ક્યાં છે?
હા ચાલો ભાઈ, એટલા વરસાદમાં જવાય બાપ. આટલા વરસાદમાં જવાય.
હવે એક ફોટો પાડી લેવી થમલે અને ભાઈ વરસાદ ગયો જશે. મિત્રો વાગી ગયા છે સવારના આઠ ને આઠ વાગે. અત્યારમાં રસોડામાં થઈ રહી છે સફાઈ. આ એટલો બધો કચરો, ખબર પડે છે કાંઈ?
નહીં પડતી એટલો જ છે ને. નકર કાંઈ એટલો બધો કચરો હોય રસોડામાં કોઈ.
નો જઈ કાકનું કાક તાર સાફ કરવાનું છે, કા ઘર કા રસોડું. આ ઘંટીને ઓલું થોડુંક ઓલું કરી નાખ સાફ.
આજ માલે હમ પોતું મારી દઉં,
ના ના, લીલું ન મારતી, આ ઉખડે. ખાલી એમને મારી નાખ.
પાણી વાળું.
હમ થોડુંક બહુ લીલું નહીં, જરાક ભેજ વાળું. હવે ભાઈ આ તો સંજવારી કાઢે છે ને, મારે પણ ઘણું બધું કામ છે. પેલા હું મારું કામ બતાવું થોડુંક. હું બા,
કામ કરી કરીને તૂટી ગયો અત્યારમાં.
એ તમે શું ખાઓ?
મુખવાસ
મુખવાસ એમ બા.
ભાઈ લીલી લાલ ફરફર, ધોળી ફરફર, ચીકુ ફરફર અને આ મેંગો લીલીપોપ લીલીપોપ.
હમ હમ મેંગો. વાહ ભાઈ વાહ. હાલો મારે હું તમારે મારું કામ દેખાડું. આ છે મારું કામ, માર ફાર્મિંગ. જો એમ તો પશુ બધા નોખા નોખા બાંધ્યા હતા ને એટલે નથી ખબર પડે. ફરજામાં આવે ત્યારે ખબર પડે કે આપણે પાસે પશુ તો ઘણા બધા છે. પણ વ્યવસ્થા એ કરવાની છે કે આ જે આપણે ઉનાળાની સ કર્યું હતું વ્યવસ્થા કે ઉનાળામાં વધારે તડકો પડતો અને આ બાજુથી લૂ આવતી હતી હામી, એટલા માટે આપણે આ બાજુ થોડું જ આવી વ્યવસ્થા કરી હતી દેશી ટાઈપની કે આ પશુને ઓછો કહેવાય ને કે તડકો લાગી શકે. તો એ બધું અત્યારે મારે વીખવાનું છે, કેમ કે આ ખેતરમાં જો બધું પોદ ને એવું પથરાઈ ગયું છે. અમારે દેશી સાણ કહી શકીએ તો આખા ખેતરમાં મારા મમ્મીએ પાથરી દીધું છે. ને તો આ ખેડવાનું થઈ ગયું છે, કેમ કે વરસાદનો માહોલ થઈ ગયો છે. આ એક જ બાકી રહી ગયું હતું, કેમ કે આમાં સાણ પાથરવાનું હોય ને પશુ લાંબા બાંધવાના હોય ને એ વ્યવસ્થા કરતા હતા, અને કાંક નીણ પડી હોય ને એ બધી અલગ અલગ વ્યવસ્થા હોય. તો હવે આજે આ વીખવાનું છે અને એવું બધું છે. તો એવું ને એવું કામ અમારું હોય. આજે બધા પશુ આ બાજુ લઈ લીધા છે. વાવ વાહ, આ બાજુ શું લેવા લઈ લીધા
ઓલી વીખી નાખવું.
એમ એટલા માટે. અને આ છે જો આપણો ચનેડો. વાવ, તમે લગભગ વિડીયોમાં ચનેડો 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 જોતા હશો કા. વાહ, કાલે રાત્રે અગિયાર વાગ્યા સુધી ખાતર વાવતો હતો. અને અત્યારે મારા મમ્મી જો બધા પશુની વ્યવસ્થા કરવા લાગ્યા છે અને હું પણ હવે થોડી જજી વ્યવસ્થા કરવા લાગુ અને ઓલી બાજુનું વીખી નાખું. હાલો, તો તમારે બધાને કન્ટિન્યુ બ્લોગમાં રહેવાનું.